જય જવાન. થાકી નથી ગયા ને? હે, તડકો લાગતો હશે, તાપ પડે છે, પણ થાકવાનું થતું નથી. ત્રીસ વર્ષથી ભાજપના કુશાસનને ઉખાડવા માટે માત્ર બે વર્ષ આપણી પાસે છે. અને અહીંયાથી તારાપુરની ધરતીથી હું ભાજપના મધ્ય ગુજરાતના નેતાઓને કહેવા માંગુ છું કે તમારામાં તાકાત હોય ને એટલી તાકાત લગાડી લેજો અમારી સામે. તમારી ચાપલુસી પોલીસમાં જેટલી તાકાત હોય ને એટલી લગાડી લેજો. આ વખતે મોરે મોરો કરી દેવાનો છે સાહેબ. તમે જુઓ, ત્રીસ વર્ષનો કુશાસનમાં મિત્રો રોડ નહીં, રસ્તા નહીં, સારી સ્કૂલ નહીં, ન્યાય નહીં, રોજગારી નહીં, અને ઉપરથી ભરના દીકરાઓ વિકાસ સપ્તાહ ઉજવવા નીકળ્યા. બોલો, મને તો એ વિચાર થાય કે આ વિકાસ સપ્તાહ ભાજપ પણ હશે, એની સામે સાંભળનારા કેવા હશે? હે, ત્રીસ ત્રીસ વર્ષથી જેમની દીકરીઓની સુરક્ષા ન કરી શક્યા હોય, જેના દીપ દીકરાઓ રાત દિવસ મહેનત કરતા હોય, એના પેપર ફોડી નાખતા હોય, ખેડૂતોને પૂરતો ભાવ નો આપતા હોય, ખેડૂતોને પાણી નો આપતા હોય, તો એ સામે બેઠા હશે એ હશે કોણ? સાંભળવા વાળા હશે કોણ? આમાં બે જ લોકો હશે ભાજપની સાથે મિત્રો. કાં જેની ચીચોડામાં આવી ગઈ હશે એ હશે. હે, કાં જેની ચીચોડામાં આંગળી આવી ગઈ હશે. ચીચોડામાં સૌરાષ્ટ્રમાં કહેવત છે મિત્રો કે ચીચોડામાં આપણે શેરડીનો સાંઠો નાખીએ ને એટલે બરોબર અધવચ્ચે પહોંચે ને એટલે ના આમ વળાય ના આમ વળાય. એટલે ભાજપ વાળા જેટલા જેટલા ભાજપના નેતાઓ છે ને એને પેલા એને માયકાંગલા બનાવે, પાંચ પચીસ લાખનો કૌભાંડ કરાવડાવે. પાંચ પચીસ લાખનો કૌભાંડ કર્યા પછી અધિકારીને કહે કે આની સીડી બનાવી લેજે, કે આનો વીડિયો બનાવી લેજે, આનો રેકોર્ડ રાખજે. એટલે જ્યારે પેલો ભણનો દીકરો એમ કે મારું સમાજ આમ કે છે, મારી જનતા, એ ભાઈ પચાસ લાખની બૂચ મારી જેલમાં જવું છે કે રહેવું છે છાનો માનો? આ સાચી વાત કરું છું? સાચી વાત કરું છું કે નહીં? અને મિત્રો એની ક્યાં વાત કરો, મૂળ ભાજપના હોય તો બિચારા માયકાંગલાઓ હોય, આમાં કઈ નવાઈની વાત નથી. પણ જે લોકો પોતાની જાતને એમ સમજતા હતા કે અમે સમાજના આગેવાન છીએ, અમે જાતિના આગેવાન છીએ, અમારાથી